સુરત શહેરના રાંદેર રોડ નવયુગ કોલેજ પાસે આવેલ શત્રુંજય ટાવરમાં આવેલ શ્રી શત્રુંજય ટાવર જૈન સંઘ સંચાલિત શત્રુંજય ટાવર જૈન યુવક મંડળ પ્રજાપતિ શ્રી શત્રુંજય ટાવર જૈન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત જરૂરિયાતમંદ લોકો જે અંદાજિત 800 વ્યક્તિઓને કેરી આપવામાં આવી હતી. તેની સાથે નોટબુકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. પુષ્પમંગલ પરિવારના હર્ષદભાઈ દ્વારા અને રંજનબેન પ્રવીણચંદ્ર મૂળચંદ શાહ પરિવાર દ્વારા નોટબુક માટે આ સેવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. છેલ્લા 27 વર્ષોથી આ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં દેશના અલગ અલગ રાજ્યોમાંથી જૈન પરિવારો પોતાના પ્રમાણે દાન આપીને લાભ લઈ આ કાર્ય માટે સહભાગી થયા છે.
શ્રી શત્રુંજય ટાવર જૈન સંઘ સંચાલિત શ્રી શત્રુંજય યુવક મંડળ દ્વારા શત્રુંજય ટાવર જૈન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ સાધર્મિક ભક્તિ એટલે કેરી અને નોટબુકનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 800થી 900 પરિવારને આ લાભ આપવામાં આવશે. એમાં આ લાભાર્થી પરિવારો રમીલાબેન હર્ષદભાઈ શાહ પરિવાર, પુષ્પમંગલ પરિવારે લાભ લીધેલ છે અને નોટબુકમાં શૈક્ષણિક રંજનબેન પ્રવીણચંદ્ર મૂળચંદભાઈ શાહ પરિવાર લાભ લીધો છે અને એ સિવાય અન્ય દાતાઓ પણ આની અંદર સામેલ છે. એ બધાના સહયોગથી આ કાર્ય અમે 27 વર્ષથી દર વર્ષે કરીએ છીએ અને કરતા આવીએ છીએ અને આ દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમને એવી શક્તિ આપે કે દર વર્ષે અમારા સંઘમાં લાભ લે.
મારું નામ નેન્સી શાહ છે. હું કોર્પોરેટર છું વોર્ડ નંબર 9માંથી. વિશેષ આ સંસ્થા છે જે શત્રુંજય ટાવર જૈન સંઘ અને એની અંદર ચાલતા યુવક મંડળ, એના વિશે એટલું જ કહીશ કે હું 2003માં જ્યારે સુરત આવી અને અત્યારે કોર્પોરેટર બની, એડવોકેટ બની, એમાં આ સંસ્થાનો ખૂબ મોટો સહયોગ છે ને આ સંસ્થાના મુખ્યદાતા અમે ગણીએ ડૉક્ટર જીતુભાઈ શાહને, જે પોતાનું નામ આપવાની હંમેશા ના પાડે છે, પણ ગુપ્તદાન કરીને મને ચોપડાથી માંડીને ફીની મદદ આ સંસ્થાએ કરીને એટલી આગળ લાવી કે હું એ બાદ વકીલ બની અને વકીલમાંથી કોર્પોરેટર બની છું. તો આ સંસ્થાને હું ખૂબ ખૂબ આભારી હોઉં છું કાયમ અને લોકોને બી એવું કહું છું કે મદદ લઈને આગળ વધવાની ખૂબ ખૂબ ટ્રાય કરો અને ધર્મને ક્યારેય પણ ના ભૂલશો, બસ એટલી જ અભ્યર્થના છે.
મારું નામ ડૉક્ટર જીતુભાઈ શાહ છે. શત્રુંજય યુવક મંડળ સાથે લગભગ છેલ્લા 27 વર્ષથી હું જોડાયેલો છું. આ બધા યુવાનો જે નિસ્વાર્થ ભાવે અને પ્રેમથી સાધર્મિકોની ભક્તિ કરે છે એ ખૂબ ખૂબ અનુમોદનીય છે. અને મને કહેતા આનંદ થાય છે કે નેન્સીબેન જે અત્યારે વકીલ અને કોર્પોરેટર છે એ આ સાધર્મિક ભક્તિનો લાભ લીધેલી વ્યક્તિ છે. તો આવી રીતે કેટલી બધી વ્યક્તિઓ આ દ્વારા જીવનમાં વિકાસ કરે છે એની કોઈ સીમા નથી. આપણે બધા જ ભગવાનને પ્રાર્થના કરીએ કે વધુને વધુ શક્તિ આ યુવાનોને મળે અને લેવા આવવાવાળા લોકો પણ પોતાની જાતે પગભર બની અને પોતે પોતાની દિશામાં આગળ વધે અને આવા જ કાર્યો એ લોકો પણ કરતા રહે એવી અપેક્ષા રાખું.